આપણો આગળનો ક્વેશ્ચન છે કે સાંસદ આદર્શ ગ્રામ યોજનાના મુખ્ય ઉદ્દેશ્ય પસંદ કરેલ ગામને એક આદર્શ ગ્રામ બનાવવાનો છે, ચર્ચા કરો. ઇન શોર્ટ આખો ક્વેશ્ચન જે છે, આ ફરીથી બીજો એક ક્વેશ્ચન આવી ગયો, સ્કીમ બેઝડ ક્વેશ્ચન. કયો? તો કે સાંસદ આદર્શ ગ્રામ યોજના, આદર્શ ગ્રામ યોજના, એની ઉપર ક્વેશ્ચન આવી ગયો. હવે આમાં ચર્ચા કરવાની છે. કોઈ પણ ક્વેશ્ચનની અંદર જ્યારે ચર્ચા કરવા આપેલું હોય તો એના વધુ અને વધુ એસ્પેક્ટ જે છે એ ખોલવાના, એના વધુ એમાં કેટલા કેટલા ફોલ્ડર બની શકે ને એ તમારે વિચારવાનું કે આમાં કેટલા કેટલા ફોલ્ડર બને, કારણ કે તમે પ્રેક્ટિકલ વિચારો. ચર્ચા કરવી એટલે શું? તો કે બે ત્રણ જણાનું ગ્રુપ છે એ બધે બધા ભેગા થઈ અને ચર્ચા કરતા હોય તો ચર્ચા કરવાની અંદર શું હોઈ શકે? કોઈ પણ ટોપિક છે, માની લો કે સાયબર ક્રાઇમનો ટોપિક છે, તો લોકો શું કરે? અલગ અલગ ચર્ચા કરે કે ભાઈ સાયબર ક્રાઇમના કેટલા પ્રકાર છે, આ કે આ ઓલો બીજા કે, બરાબર. પછી એમ કહે કે સાહેબ અમુક ટોપિક છે, બરાબર, તો કે આના ફાયદા, તો કે આટલા આટલા ફાયદા છે. તો બીજો એમ કે ના ના આના નુકસાન છે. પછી ત્રીજો વળી એમ કે આમાં આટલા પડકારો પણ રહેલા છે. તો ચોથો એમ કે આનું આવું આવું સમાધાન પણ આવી શકે. ઇન શોર્ટ ફાયદા, નુકસાન, સ્કીમ શું છે, એનું મહત્ત્વ શું છે, જો અલગ અલગ ફોલ્ડર કરો. એક તો ફાયદાવાળું ફોલ્ડર બનાવી શકો, એક નુકસાનવાળું ફોલ્ડર બનાવી શકો, એક એ સ્કીમનું અથવા એ ટોપિકનું મહત્ત્વ શું છે એનું એક ફોલ્ડર બનાવી શકો, બીજું વે ફોરવર્ડ એટલે કે આગળનો માર્ગ શું હોઈ શકે એનું એક ફોલ્ડર બનાવી શકો, પછી ચેલેન્જીસ એની અંદર પડકારો કયા કયા રહેલા છે એનું એક ફોલ્ડર બનાવી શકો, પછી સરકારની પહલ, સરકારે આ ફિલ્ડની અંદર આ ક્ષેત્રની અંદર શું કરેલું છે તો એનું એક ફોલ્ડર બનાવી શકો. ઇન શોર્ટ ડિસ્કશન, ચર્ચા કરવાનું ગમે ત્યારે કીધેલું હોય તો આટલા આટલા ફોલ્ડર જે છે એ બનાવી શકો. આઈબીસીની અંદર પહેલાં પહેલાં તમારે આનું ઇન્ટ્રોડક્શન લખવું પડે. તો કે ઇન્ટ્રોડક્શનની અંદર આદર્શ ગ્રામ યોજના વિશે માહિતી આપવી પડે. તો આદર્શ ગ્રામ યોજના આનું ઇંગ્લિશ કરીએ તો શું થાય? તો કે મોડેલ વિલેજ. એ જ એવું થાય કે ભાઈ આદર્શરૂપ ગામ બનાવવાનું છે. મોડેલ એક રીતે એવું મોડેલ હોવું જોઈએ કે જે બીજા લોકો માટે પણ, અન્ય ગામ માટે પણ પ્રેરણારૂપ બને. તો આની અંદર તમે એવું લખી શકો કે ભાઈ આ સાંસદ આદર્શ ગ્રામ યોજના જે છે એ જે તે સમયે ચલાવવામાં આવેલી હતી અને હજી સુધી જે છે ચાલુ છે. આના અંતર્ગત એવું નક્કી કરવામાં આવેલું હતું કે દરેક સાંસદ જે છે એ પોતાની જે કોન્સ્ટિટ્યુઅન્સી, પોતાનું જે મતદાર ક્ષેત્ર છે, મતદાર ક્ષેત્ર એની અંદર એક ગામ જે છે, એક ગામ એને દત્તક લેશે અને એ દત્તક લઈ અને એનો વિકાસ કરશે. કેવો વિકાસ કરશે? ખતરનાક લેવલનો વિકાસ કરશે. ત્યાં માળખાગત પાયાગત સુવિધાઓને એવું બધું લઈ દેશે અને એ ગામનો એટલો વિકાસ કરી નાખશે કે એને આદર્શ ગ્રામ બનાવી દેશે, એને મોડલ મોડેલ ગામ બનાવી દેશે અને એ ગામને મોડેલ ઉપર રાખી અને બીજા ગામ જે છે એ પણ એ જ પ્રકારનો વિકાસ કરવાની કોશિશ કરશે. આ આખે આખો ઉદ્દેશ્ય હતો, આ આખે આખો કોન્સેપ્ટ હતો. તો આમાં બે ત્રણ શબ્દ તો આવવા જ જોઈએ તમારે કે એક તો દત્તક લેવાનું કામ અને આદર્શ ગામની અંદર માળખાગત પાયાની સુવિધા લાવવાનું કામ અને મતદાર ક્ષેત્રની અંદર આ કામ જે છે એ કરવામાં આવશે. જે તે સમયથી ઘણા લાંબા ટાઈમથી સાંસદ આદર્શ ગ્રામ યોજના જે છે એ ચાલુ છે, બરાબર. હવે તમારે બીજું લખવાનું કે આનાથી ફાયદા કયા કયા થાય? તો આનાથી ફાયદો પહેલાં પહેલાં તો એ થશે કે રૂરલ ડેવલપમેન્ટ, ગામનો જે છે એ વિકાસ થશે, ગામનો વિકાસ થશે. બીજું રૂરલ એમ્પાવરમેન્ટ, ગામ ગામડું જે છે એનું શું થશે? એનું સશક્તિકરણ થશે. ત્રીજી વસ્તુ મોસ્ટ આઈએમપી કે જે આ આખી યોજનાનું હાર્દ છે, શું? કે ગામની અંદર પાયાની સુવિધા, માળખાગત સુવિધા જે છે એ મળશે. પાયાની સુવિધા અને માળખાગત સુવિધા એટલે કે તો કે ગામની અંદર સ્કૂલનું ને એનું નિર્માણ થશે, બરાબર. હેલ્થ ફેસિલિટીનું નિર્માણ થશે. હેલ્થ ફેસિલિટીની અંદર વાત કરીએ તો સબ હેલ્થ સેન્ટર, કમ્યુનિટી હેલ્થ સેન્ટર. પછી આજે આયુષ્યમાન ભારતનું નામ બદલી અને અત્યારે આયુષ આયુષ્યમાન આરોગ્ય મંદિરમ હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર, જૂનું નામ હતું H W C healthness and health and wellness centre, એનું હવે આયુષ્યમાન આરોગ્ય મંદિરમ. તો આ બધાનું જે છે એ નિર્માણ થશે, બરાબર. બીજું, આ જે પાયાની સુવિધાની અંદર અમુક વાર બ્યુટિફિકેશન માટેનું કામ પણ કરવામાં આવતું હોય છે. બ્યુટિફિકેશન એટલે કે તળાવને એવું બધું બનાવવામાં, તળાવની આજુબાજુમાં જે છે ફેન્સિંગ ને એવું બધું કરવામાં આવતું હોય, બગીચા, પાર્ક આવું બધું પણ બનાવવામાં આવતું હોય છે. વાંચનાલયને, લાઇબ્રેરીને, રીડિંગ રૂમને આવું બધું પણ બનાવવામાં આવતું હોય છે. તો આ તો એક રીતે શું થઈ ગયું કે ભાઈ પાયાની સુવિધાને એ બધું મળશે. પછી ડેડિકેટેડ આપણને લખી શકાય કે બાળકોને જે છે સારું શિક્ષણ એ બધું મળી જશે. બીજું મોસ્ટ ટાઈમ અમુક વાર અમુક બહુ મોટા ગામ હોય તો એમાં હાયર એજ્યુકેશન માટે પણ જોગવાઈ કરેલી હોય છે અને કોલેજ બનાવવા માટે એ બધા માટેનું કામ પણ કરેલું હોય છે, બરાબર. ચોથા નંબરની વસ્તુ આની અંદર તમે કહી શકો, આને જો બીજું મોસ્ટ આઈએમપી વસ્તુ તમારે કઈ રીતે વિચારવાનું કે એક તો આદર્શ ગ્રામ બનાવવાનું છે, બરાબર, આદર્શ ગ્રામ બનાવવાનું છે. તો આદર્શ ગ્રામ કઈ રીતે બની શકે? માની લો કે તમને ખબર નથી, તમે આ યોજના વાંચી જ નથી, પણ તમારે ટોપિક વાંચવાનો કે આદર્શ ગ્રામ બનાવવાનું છે, તો કે આદર્શ ગ્રામ કઈ રીતે બની શકે? કોઈ પણ ગામને આદર્શ આપણે કઈ રીતે કહેવી? કોઈ પણ ગામ છે, બરાબર, તમને ગમે એ ગામમાં નાખી દીધા તો એને આદર્શ તમે કઈ રીતે નક્કી કરો? કયું ગામ અમીર છે, કયું ગામ ગમીર છે, અમીર છે કે ગરીબ છે કે સારું છે કે ખરાબ છે કે આદર્શ છે, નક્કી કેમ કરો? એ સુવિધા સારી હોવી જોઈએ ને, તો કઈ કઈ સુવિધા એના આધારે તમે નક્કી કરી શકો, બરાબર. બીજું, ગામની અંદર જે છે એ શિક્ષણને એ બધું આપવામાં આવશે. બીજું, હવે આનો બીજો ફાયદો શું થશે? તો કે રોજગારીની તકોનું નિર્માણ થશે. આના કારણે રોજગારીની તકો જે છે એનું નિર્માણ થશે. આ એક ફોલ્ડર બનાવી શકો. પાંચમા નંબરનું કે જે શહેર પ્રત્યેનો જે મોહ છે એ પણ થોડો ઓછો થશે અને શહેરની અંદર જે માઇગ્રેશન થાય છે એની અંદર પણ ઘટાડો થશે. કેમ? કારણ કે બધી માળખાગત અને પાયાની સુવિધા ગામમાં જ મળી જાય તો પછી શહેરમાં જવાની શું જરૂર, અહીંયા જ બધી સુવિધા જે છે એ મળી જશે. બીજી વસ્તુ, ગામની અંદર ઇન્વેસ્ટમેન્ટ, રોકાણને પ્રોત્સાહન મળશે. કેમ? કારણ કે ઉદ્યોગ ધંધાને એ બધું ચાલુ કરવું હશે તો આ બધી સુવિધા અહીંયા જ મળી જશે, તો આ કામ થઈ જશે. ચોવીસ કલાક વીજળી મળતી થઈ જાય, પાણીને એ બધું મળતું થઈ જાય, બરાબર, ઇકોસિસ્ટમને એ સારી એવી મળી જાય તો પછી અહીંયા જ તે જે છે એ વિકાસ થશે. તો આ બધા અલગ અલગ ફોલ્ડર મેં તમને કીધા, એ બધે બધા તમે જે છે એ લખી શકો. બીજું મોસ્ટ આઈએમપી કે રૂરલ ઇકોનોમી જે છે એને બૂસ્ટ કરશે. આ પોઈન્ટ વારંવાર જ્યાં ત્યાં જ્યાં મજા આવે ત્યાં ઠપકારી દેવાનું કે રૂરલ ઇકોનોમીને બૂસ્ટ કરશે, બરાબર, રૂરલ ઇકોનોમીને બૂસ્ટ કરશે. કે આદર્શ ગ્રામ યોજના હોય કે ગમે એ યોજના હોય, અથવા તો માની લો કે એગ્રીકલ્ચર, કૃષિ સંબંધિત કોઈ પણ યોજના હોય, એનિમલ હસબન્ડરી, ડેરી સંબંધિત કોઈ પણ યોજના હોય, તો રૂરલ ઇકોનોમીને તો બૂસ્ટ કરશે તે. Rural ecosystem, forward linkages, backward linkages, એની સાથે જોડાયેલા જે બીજી તમામ ક્રિયાઓ જે છે એ બધાને જે છે એ મજબૂત બનાવશે. બીજું, આદર્શ ગ્રામ યોજના જે છે એ એગ્રીકલ્ચરની અંદર પણ મજબૂતી પ્રદાન કરશે. એગ્રીકલ્ચર પ્રોડક્ટિવિટી અને એગ્રીકલ્ચરને મજબૂત કરશે. તમને એવું લાગે એ કઈ રીતે? કારણ કે જે કૃષિ જે છે તો કૃષિના માલ સામાનને પરિવહન માટેની બધા માટે સારા રોડને એ બધું પૂરું પાડશે, બરાબર. કોલ્ડ સ્ટોરેજને એ બધા એ બધું બનાવવાની પણ, કારણ કે આદર્શ ગ્રામ એટલે શું, એમાં એ બધી લોજિસ્ટિક પરિવહન માટેની સુવિધા, સ્ટોરેજ હાઉસીસ, સ્ટોરેજ હાઉસીસ એટલે કે ગોડાઉનની એ બધાની સંગ્રહ, અનાજ સંગ્રહ માટેની જે ગોડાઉનો એ બધું બનાવવાનું એ બધું કામ પણ કરશે. બીજું, આના કારણે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ પણ થઈ શકે છે, તો એક સસ્ટેનેબલ ડેવલપમેન્ટવાળો પોઈન્ટ પણ લખી શકો છો. તો ઇન શોર્ટ, આદર્શ ગ્રામ યોજનામાં તમારે શું કરવાનું કે મોડેલ પહેલાં ઇન્ટ્રોડક્શન મેં તમને કહી દીધું, પછી શું કીધું કે અલગ અલગ ફોલ્ડર બનાવવાના. અલગ ફોલ્ડર કઈ રીતે બનાવવાના? પહેલાં પહેલું તો કે પાયાની સુવિધાઓ, માળખાગત સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, આના કારણે શું થશે? તો કે રૂરલ ડેવલપમેન્ટ, ગામનો વિકાસ થશે. ત્રીજું, આના કારણે રૂરલ એમ્પાવરમેન્ટ થશે. ચોથું, રોજગારીનું નિર્માણ થશે, રૂરલ ઇકોનોમી જે છે એને બૂસ્ટ કરશે. પછી હેલ્થ અને એજ્યુકેશન ઉપર ડેડિકેટેડ ફોલ્ડર, પોઈન્ટ, ટોપિક જે હેડિંગ જે છે એ મારી બોક્સ કરી અને જે છે બનાવી શકો છો. બોક્સ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એ હોવા જોઈએ. પહેલાં મેં તમને કીધું વર્ટિકલ આન્સર વાંચતા હોય છે, બરાબર. બીજી વસ્તુ અહીંયા એ પણ તમે લઈ શકો છો કે ભાઈ કમ્યુનિટી કમ્યુનિટી પ્લેસીસ જે છે એ બનશે, વધુ અને વધુ કમ્યુનિટી સ્થળો જે છે એનું નિર્માણ થશે, જાહેર સ્થળોનું વધુ ને વધુ નિર્માણ થશે, બરાબર. સ્વચ્છતાને એ બધાને પણ આનાથી ફાયદો થશે, કારણ કે સ્વચ્છતાને એ બધા સ્વચ્છતાની ગ્રાન્ટ આવતી હોય, સ્વચ્છતા ઉપર આને અમુક ખર્ચો જે છે કરવાનો હોય છે. બીજું મોસ્ટ ટાઈમ અહીંયા ચર્ચા કરવાની છે, આટલું લખી નાખ્યું, બરાબર. પછી બીજો એક ફોલ્ડર તમારા આન્સરની અંદર હોવો જ જોઈએ અને આમાંથી એટલા બધા ફાયદા ને એ બધું તમને યાદ ન આવે કે ચેલેન્જીસ, આ યોજનાની અંદર પડકારો કયા કયા છે, આની અંદર પડકારો કયા કયા છે. તો પહેલો જ પડકાર તમે આની અંદર એ લખી શકો છો કે અમલીકરણનો અભાવ, જોઈએ એવો સરખું અમલીકરણ થતું નથી. સાંસદ આદર્શ ગ્રામ યોજનાની અંદર અમલીકરણમાં કેવું હોય કે દરેક એમપીને પૈસા દઈ દીધેલા હોય, બરાબર. પણ હકી તમને ખ્યાલ હશે કે ભારતની સિસ્ટમની અંદર કેવું છે કે એક તો પોલિટિકલ હેડ હોય અને એની સામે બીજો એડમિનિસ્ટ્રેટિવ હેડ હોય, વહીવટી હેડ હોય, બરાબર. જેમ કે ગામડાની અંદર જોઈએ, બરાબર, તો એક બાજુ તલાટી હોય તો બીજી બાજુ કોણ હોય? સરપંચ હોય. તાલુકા પંચાયતમાં જોઈએ તો એક બાજુ ટીડીઓ હોય, તાલુકા વિકાસ અધિકારી, અને બીજી બાજુ કોણ હોય? તો કે પ્રમુખ હોય. ડીડીઓની અંદર દરેક જગ્યાએ કોઈ પણ આપણે છેક ઉપરના લેવલે જઈએ, કોઈ પણ મિનિસ્ટર હોય, મિનિસ્ટર તો એનો મેઇન કોણ હોય? તો કે એ મિનિસ્ટર હોય, મંત્રી હોય, અને એની સામે કોણ હોય? તો કે સેક્રેટરી, એનો જે મેઇન સચિવ હોય એ, બરાબર. એટલે કે એક રાજનીતિવાળો વ્યક્તિ હોય અને એક વહીવટીવાળો વ્યક્તિ હોય, તો એ બેની વચ્ચે સમન્વય હોવો જોઈએ ને. એ બેની વચ્ચે જો ડખા હાલતા હોય, એ બેની વચ્ચે ડખા હાલતા હોય તો એ બહુ મોટો પડકાર. અને આ આદર્શ ગ્રામ યોજનાની અંદર એ જ જોવા મળે છે. કેમ? કારણ કે જે એમપી એમએલએ જે સાંસદ જે હોય, સાંસદ, બરાબર, જે minister, M P, member of parliament, એ એમ કે આપણે આ સાઇટ ઉપર કામ કરીએ, બરાબર, આ સાઇટ આ બનાવીએ, એ પોતાનો રાજનીતિક લાભ જે છે એ જોતો હોય. જ્યારે ઓલો એમ કહે કે ના ના અહીંયાથી એટલો ફાયદો નહીં થાય ઓલો, તો ઇન શોર્ટ આ એક મતલબ કે પસંદગી, સાઇટની પસંદગી, ગામની પસંદગી, ગામની પસંદગી કરવાની અંદર જે છે બાયસનેસ જોવા મળે છે. તો આ પહેલો પ્રકાર થઈ ગયો. બીજો પ્રકાર, ગામની અંદર જાતિવાદ જોવા મળતો હોય છે, બરાબર, ગામની અંદર જાતિવાદ જોવા મળતો હોય છે. ત્રીજી વસ્તુ કે ગામની અંદર જે છે અંદરો અંદરના ડખા જોવા મળતા હોય છે. ઘણી બધી વાર અંદરો અંદરના ડખાના કારણે જે છે એ આવા પ્રોગ્રામ, આવી યોજના જે છે એ કડે ચડી જાય છે અને હરખું અમલીકરણ થઈ શકતું નથી. ક્યાંક કંઈક વસ્તુ બનાવતા હોય, રોડ કે ઓલું પેલું, તો બીજા એને વિરોધ કરવા માંડે અને એ એ પ્રોજેક્ટને આ વચ્ચે જ અટકાઈ જાય, બરાબર. તો આવી સમસ્યાઓ જે છે એ પણ થતી હોય છે. બીજું મોસ્ટ ટાઈમ એ વસ્તુ કરપ્શન, બધાની અંદર લખી જ નાખવાનું કરપ્શન, રેડ ટેપિઝમ જોવા મળતું હોય છે, ગ્રાન્ટ જે છે વચ્ચે ખવાઈ જતી હોય છે, કોન્ટ્રાક્ટર સિસ્ટમ જે ટકાવારી સિસ્ટમ, બીજા અલગ અલગ પૈસાની બધું જે છે લઈ જતા હોય છે, તો એ આની અંદર જે છે એ તમે લખી શકો છો. બીજી વસ્તુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે અમલીકરણ જે છે, અમલીકરણ એની અંદર જે છે એ ધાંધલી અથવા એની અંદર જે છે એ ખામી જોવા મળે છે. તો આવા પોઈન્ટ જે છે એ તમે લખી શકો છો સાંસદ આદર્શ ગ્રામ જે છે એની અંદર. બીજું જે સંસાધનોની ફાળવણી જે છે એ અમુક વાર અસમાન રીતે થતી હોય છે સંસાધનોની ફાળવણી, અને મેક્સિમમ યુટિલાઇઝેશન ઓફ રિસોર્સિસ, સંસાધનોનો મહત્તમ ઉપયોગ થતો હોતો નથી. જ્યાં પાંચ રૂપિયા વાપરવાનો એ પચીસ રૂપિયા વાપરતા હોય, એટલે કે સંસાધનોની જેટલી જરૂરિયાત હોય એની કરતાં વધુ સંસાધનો વાપરવામાં આવેલા છે. બીજું મોસ્ટ આઈએમપી વસ્તુ, આમાં ગામ જે છે, હવે બધા ગામનો તો કંઈ વિકાસ થવાનો નથી. સાંસદ જે છે એ પોતાના મતદાર ક્ષેત્રની અંદર ઘણા બધા ગામ હોય, એમાંના અમુક ગામ જ પસંદ કરશે, તો ગામની પસંદગી એ પણ એક રહેલો છે. બીજું બિહેવિયર ચેન્જ, ગામના લોકોની માનસિકતા બદલવાની જરૂર છે, એમની વર્તનને એ બધું પણ બદલવું પડશે. અને બ્યુરોક્રેટિક હર્ડલ પણ આની અંદર આવતા હોય છે, એડમિનિસ્ટ્રેટિવ હર્ડલ પણ આની અંદર અમુક વાર આવતા હોય છે. તો આ બધા એના શું થઈ ગયા. બીજું મોસ્ટ આઈએમપી, ચલો બીજી એક વાત કહીએ કે આની અંદર જે અલગ અલગ ડિપાર્ટમેન્ટ હોય ને, અલગ અલગ ડિપાર્ટમેન્ટ, તો એની વચ્ચે પણ કોઓપરેશન ને એ બધું હોવું જોઈએ. અલગ અલગ ડિપાર્ટમેન્ટની વચ્ચે પણ કોઓપરેશન હોવું જોઈએ. ફોર એક્ઝામ્પલ સમજો કે શાળા બનાવવાની છે અથવા તો હોસ્પિટલ દવાખાનું બનાવવાનું છે, તો શાળા બનાવવાની છે તો એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ, પછી બાંધકામ શાખા, તો એ બધાની વચ્ચે પણ સમન્વય હોવું જોઈએ. બીજું માની લો કે જે જગ્યાએ શાળા બનાવવાની છે તો એ એ જે જમીન જે છે એ જમીન લેન્ડ એક્વાઇઝેશન કરવું પડશે, એટલે કે એનું જે રેવન્યુ મહેસૂલી બાબત જે છે એ ડિપાર્ટમેન્ટ જો એની પાસેથી બધા કાગળિયા, પરમિશન એ બધું કઢાવવું, એની એ જ્યારે પરમિશન આપશે, જમીન આપશે ત્યારે તો આ બધું થશે. તો મતલબ કે એક તો રેવન્યુ ડિપાર્ટમેન્ટ, એજ્યુકેશનનો ખુદનો ડિપાર્ટમેન્ટ, આ જે રોડ્સ એન્ડ બિલ્ડિંગ જેણે આ કડીએ કામ મતલબ કે આ સ્થળ ઉપર જે કામગીરી કરાવવાની છે, તો આ બધાની વચ્ચે પણ સમન્વય હોવું જોઈએ. અમુક વાર અમુક બીજા આડા હાલતા હોય કે ના ના અમે તો પરમિશન નહીં આપીને, તો એ પણ જે છે એ જોવાનું છે. પછી આ બધાની અંદર તમે વે ફોરવર્ડ આપી શકો કે આ બધાની અંદર શું કરી શકાય. તો એક ખાસ વસ્તુ મેં તમને કીધેલી છે કે પહેલાં પહેલાં તો C B T, capacity building and training, આ આ કામ કરી શકાય. બધાની વચ્ચે કોઓપરેશન એન્ડ કોઓર્ડિનેશન જે છે એ સ્થાપવા માટે કામ કરી શકાય. એક સિંગલ વિન્ડો ક્લિયરન્સ જે છે એ કરી શકાય, બરાબર. વન સ્ટોપ સોલ્યુશન જે છે એ કરી શકાય, વન એક જ જગ્યાએ બધું આ કામ કરી શકાય. ટ્રાન્સપરન્સી વધારવા માટેની પહેલ જે છે કરી શકાય, ટ્રાન્સપરન્સી વધી શકે એની માટેની પહેલ કરી શકાય. લોકો જાતે જ ઓનલાઈન બધી વસ્તુ એકસાથે ચેક કરી શકે, એ બધું કામ જે છે એ કરી શકે. તો આવી અલગ અલગ વે ફોરવર્ડ પણ આપી શકો છો અને લાસ્ટમાં કન્ક્લુઝન આપી શકો. કન્ક્લુઝન ચલો અહીંયા હું તમને બહુ મસ્ત કહું કે કન્ક્લુઝનની અંદર તમે એ પણ આને બે હજાર સુડતાલીસની અંદર આપણે ડેવલપ્ડ ઇન્ડિયા બનવાનું છે, તો આને એની સાથે તમે કનેક્ટ કરી શકો કે ડેવલપ્ડ ઇન્ડિયા આપણે ત્યારે જ બની શકશું જ્યારે ડેવલપ્ડ વિલેજ બનશે. વિકસિત ભારત ક્યારે બનશે? જ્યારે વિકસિત ગામડા બનશે ત્યારે જ બની શકશે, અને એની માટે આદર્શ ગ્રામ યોજના. તો જ્યારે તમે આવું કન્ક્લુઝન આપો ને તો એક ઓફિસર જેવું કન્ક્લુઝન લાગે અને એક લોંગ ટર્મ વિઝન, તમે લાંબા ગાળાની અંદર આગળના વર્ષોની અંદર તમારું વિઝન કેટલું લાંબુ છે અને તમે ગામને કઈ જગ્યાએ લઈ જવા માંગો છો એ તમારું વિઝન જે છે એ એમાં પ્રતિબિંબિત જે છે એ થતું હોય છે. તો એક એ ડેવલપ્ડ ઇન્ડિયાવાળું જે છે એ તમે લખી શકો છો. બીજું એ અહીંયા એ પણ લખી શકો છો કે આને એસડીજી ગોલ સાથે પણ કનેક્ટ કરી શકો છો, એસડીજી ગોલ સાથે, અને જે સસ્ટેનેબલ ડેવલપમેન્ટ જે છે એની સાથે પણ કનેક્ટ કરી શકો છો. પણ બે હજાર સુડતાલીસવાળું જે ડેવલપ્ડ ઇન્ડિયાવાળું જે છે એ અહીંયા બેસ્ટ સારું રહેશે, બરાબર. તો અથવા બીજું પણ ઇનોવેટિવ કરી શકાય. આવી રીતે આખો આન્સર લખી શકાય.